રાજ્યમાં ચોમાસાની સ્થિતિ અને આગાહી. અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં ગુજરાતમાં સરેરાશ પંચ્યાસી ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં નેવ્યાસી ટકા નોંધાયો છે. કચ્છમાં પંચ્યાસી દશાંશ એક ચાર ટકા, સૌરાષ્ટ્રમાં ત્યાસી દશાંશ આઠ ચાર ટકા અને પૂર્વ મધ્ય ગુજરાતમાં એક્યાસી દશાંશ શૂન્ય ત્રણ ટકા સરેરાશ વરસાદ વરસ્યો છે. ડેમની સ્થિતિ. સરદાર સરોવર ડેમ ઓગણએંસી દશાંશ શૂન્ય ત્રણ ટકા ભરાયેલો છે. અન્ય ડેમ: કુલ બસો છ ડેમમાંથી પંચોતેર ડેમ એકસો ટકા ભરાઈ ગયા છે. આ ઉપરાંત એકસો ડેમ હાઈ એલર્ટ પર છે, અઠ્ઠાવીસ ડેમ એલર્ટ પર છે અને સત્તર ડેમ વોર્નિંગ એલર્ટ પર છે. રાહત અને બચાવ કામગીરી. સ્થળાંતર અને બચાવ. ચાલુ ચોમાસામાં અત્યાર સુધીમાં પાંચ હજાર ત્રણસો અગિયાર નાગરિકોનું સ્થળાંતર અને એક હજાર પાંચ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એસટી બસ સેવા. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમે ચૌદ હજારથી વધુ રૂટ પર ચાળીસ હજારથી વધુ ટ્રીપો સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. હવામાનની આગાહી. વરસાદનો નવો રાઉન્ડ. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ સત્તાવીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. આ વરસાદની મુખ્ય અસર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારોમાં જોવા મળશે. સંભવિત વિસ્તારો, ખાસ કરીને દક્ષિણ ગુજરાત, અરવલ્લી, સાબરકાંઠા,બનાસકાંઠા, મહેસાણા અને ગાંધીનગરમાં વરસાદનું જોર વધુ રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા ઝાપટા પડવાની શક્યતા છે.